પાલનપુર તાલુકાના લુણવા ગામમાં આજરોજ ઠાકોર સમાજના લોકો અને લુણવાના વતની એવા સમસ્ત ભૂસી પરિવાર તેમના મા કુળદેવી એવા મહાકાળી માતાજીની જ્યોત પાવાગઢથી લાવી સ્થાપનાનો પ્રસંગ ઉજવ્યો. પાવાગઢથી લુણવા ગામે આવતા તેમના પરિવાર જે ભીલડી મુકામેથી ભૂસી પરિવાર એવા શાંતિજી ઉગરાજી, સાદુરજી ઉગરાજી તથા વહાજી દલસાહજી, રમેશજી મફાજી તેમજ મદારજી મફાજીમાં કાળકાની મૂર્તિ લાવી તેઓએ ભીલડી ભૂસી પરિવાર અને લુણવા ભૂસી પરિવાર ભેગા થઈ માતાજીથી પાવાગઢથી લાવેલ જ્યોત તેમજ મૂર્તિના વધામણા કરી ગામમાં માતાજીનો ભરઘોડો કાઢી વાતે ગાતે ડીજેના તાલે નાચતા ગરબે ઘૂમતા માને પ્રવેશ કરાવી તેમના મળે લઈ ગઈ. તેઓને હવન પૂજન યોજી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી. ભૂસી પરિવાર સમસ્ત માને વાતે ગાતે મંદિરમાં સ્થાપના કરી. સમસ્ત ભૂસી પરિવાર એક સાથે માના ગુણગાન કરી ધન્યતા અનુભવી અને ગ્રામ લોકોએ માના દર્શન કર્યા. ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. સમસ્ત ભૂસી પરિવાર લુણવામાં કુળદેવીની સ્થાપના કરી પછી ખૂબ જ આનંદ ઉત્સાહ જોવા મળ્યો. અહેવાલ જગતસિંહ દરબાર, પાલનપુર, JB Gujarat news.